નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે માતાજીની આરાધના કરતા માઈ ભક્તો માટે વડોદરાના બજારમાં અવનવી ગરબીઓનું તૈયાર વેચાણ જોવા મળ્યું. નવલી નવરાત્રી હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈપણ પ્રકારની કચાશ છોડવામાં આવતી નથી, ત્યારે વડોદરા શહેરના શિયાબાગ વિસ્તારમાં આવેલ રાકેશ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે પંદરસોથી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ ગરબીઓ તૈયાર કરવા માટે સૌથી મોટો ફાળો બહેનોને જોવા મળ્યો હતો, જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. ગરબીમાં પહેલાં સત્યાવીસ કાના જોવા મળતા હતા, હવે સત્યાવીસ વેદ એટલે કે એકસો આઠ થાય છે, જેને લઈને પણ ધાર્મિક અને સંસ્કૃતિ મહત્વ આપવામાં આવ્યું છે. રાકેશ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇનો સાથે લેશ, મોતી અને આભલા ચોંટાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ ગરબી માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય છે અને નવરાત્રિના નવ દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આ ગરબી જળાશયોમાં વિસર્જન કરવામાં આવતું હોય છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે.
આવી રહ્યા છે, જે ગરબી કહેવાય છે, એની કેવી તૈયારી છે, શું નવું ને લાયા?
હમ. હા, હવે ગરબા નજીકના દિવસમાં તહેવાર આપણો આવી રહ્યો છે. એમાં માતાજીમાં સૌથી વધારે મહત્ત્વ હોય છે તો ગરબાનો જ હોય છે. પહેલાં એક જમાનો હતો જે ખડી અને ગેરુથી અમે કાચા માટીના ગરબા કરતા. હવે તમે જોઈ રહ્યા છો કે કોનવર્કવાળા, હવે કોનવર્કવાળા પછી પણ એક જાત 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 અમે લોકો છે ને એમાં ચૂંદડી છે, આભલા છે, મતલબમાં તોય છે, એવું બધું ડેકોરેશન કરીને અમે ગરબા બનાવતા હોય. એમાં સૌથી વધારે ભાવ મતલબમાં લેડીસોનો વધારે હોય છે, જે આમાં લેડીસોનો વધારે મતલબમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. હવે અમે ગરબામાં જોવા જઈએ તો આપણે અમે લોકો સત્યાવીસ શેડની કાનાઓ પહેલાં ચાલતા હતા. એ સત્યાવીસમાં શેડના હવે ડેક હવે ડિઝાઇન પ્રમાણે અમે સત્યાવીસ વેદના ભાગ કરતા હોય છે. સત્યાવીસ ગુણ્યા ચાર કરીએ ને તો આપણે ચાર વેદો હોય છે. ચાર વેદોમાં એકસો આઠ વખત બ્રહ્માની પ્રદક્ષિણા કરી હોય ને એવું મહિમા થાય છે. એટલે ગરબાનો સૌથી વધારે મહત્ત્વ માટીના ગરબાનો હોય છે.
દર વખતે કેટલી વેચે છે? આ વખતે કેટલું વેચાણનો અંદાજ?
હા, વેચાણ થોડું સારું છે અને હજુ નાના નાના તમે નાના નાના પચાસ રૂપિયાથી લઈ કે સાડી ત્રણસો ચારસો રૂપિયા લગીના ગરબા છે મારી પાસે.
શું નામ આપણું?
રાકેશ પ્રજાપતિ.
Subscribe now and press the bell icon. Never miss an update.